આંખના ઑપરેશન પહેલા અને પછી મહત્વની માહિતી. ઓપરેશન પહેલાં, ઓપરેશનના અગાઉના દિવસોમાં ડૉક્ટરની સલાહ મુજબ બંને આંખમાં દવાના ટીપા પાડવા જોઈએ, જેથી કરીને ચેપ ના લાગે. જો તમને ખાંસી, શરદી, ડાયાબિટીસ કે લોહીનું દબાણ કે કોઈ રોગ હોય તો શરીરના ડૉક્ટરની સલાહ મુજબ આંખના સર્જનને જાણ કરવી. ઓપરેશનના દિવસે પુરુષ દર્દીએ દાઢી બનાવી વાળ કપાવી નાખવા અને સ્ત્રી દર્દીએ વાળ ઓળીને આવવું. માથું સાબુથી ધોઈને આવવું, કારણ કે ઓપરેશન પછી મહિના સુધી માથું ધોવાશે નહીં. મોં, ચહેરો સાબુથી ઘસીને બરાબર ચોખ્ખો રાખવો. કપડાં બદલી સ્વચ્છ કપડાં પહેરી ઓપરેશન રૂમમાં જવાનું હોય છે. શરદી, ઉધરસ કે બીજા ચેપી રોગચાળા નાના બાળકોને દર્દી પાસે રાખવા નહીં. ઓપરેશનના દિવસે કોઈ સગા સંબંધી કે કોઈ જાણકાર વ્યક્તિને સાથે રાખવા. ઓપરેશન પછી આરામ જરૂરી છે. તરત અથવા એક દિવસના ડ્રેસિંગ પછી ઘરે જવાની રજા મળે છે. બીજા દિવસથી કાળા ચશ્મા પહેરવા અને ઓપરેશન કરે ડૉક્ટરે આપેલ દવા ટાઈમસર આંખોમાં નાખવી. આંખ મસળવી નહીં. આંખ ખૂંચે તો ડૉક્ટરની સલાહ લેવી, ચિંતા કરવી નહીં. માથાબોળ સ્નાન કરવું નહીં. મેલું પાણી આંખમાં જાય તો પરું થઈ શકે છે. ખભા નીચેથી નાહવું. મોઢું ભીના કપડાથી લૂછી નાખવું. મહિના સુધી માથામાં તેલની માલિશ કરવી નહીં. ધૂળ, તડકો, ધુમાડો, કચરો અને જીવાત આંખમાં જાય તો પરું થવાની સંભવ છે. કાળજી રાખો. એક મહિના સુધી ટીવી જોવું નહીં. આંખ ખેંચાવી જોઈએ નહીં. ચીપડાવાળી આંખને સુતરાઉ કપડું કે રૂ ગરમ પાણીમાં બોળીને ધીરેથી સાફ કરવી. દારૂ જેવા કેફી પીણા અને બીડી, તમાકુ, ચીકણી, મસાલા વાપરવા નહીં. વાંકા વળીને કામ કરવું નહીં. નાના બાળકોને જોડે સુવડાવવા નહીં. ખાટું, તળેલું, મરચું, ખાંડ કે ગોળ ઓછા ખાવા, સાદો ખોરાક ખાવો. 5 દિવસ પછી નિયમિત ફરવા જવું સારું. પછીના મહિના મોતિયાના દર્દીએ નંબરની તપાસ ખાસ કરાવવી જોઈએ. હવે ફેકોથી નાના ચેકાવાળા ટાંકા વગરના ઓપરેશન થાય છે. મન શાંત રાખો, આંખો ઝડપથી સ્વસ્થ થશે. મારી Health is wealth Gujarati ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં.